આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરિત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી બાકીના અમારા બાંધકામના એકવીસ કરોડ જેવા કામને પણ અમે આજે મંજૂરી આપી સિંચાઈ વિભાગના ચાર કરોડના કામો જે હતા એમ કુલ મળીને પચીસ કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિ મંજૂરી આપી એ તો બાંધકામને એના નિયમ પ્રમાણે પૈસા એ સૂકવતા જ હોય છે એમાં કોઈનો આદેશ લેવાની જરૂરિયાત હોતી નથી અમને કારોબારી સમિતિ છે અમે કામને મંજૂરી આપીએ છીએ બાકી ચૂકવણું કરવું પેમેન્ટ કરવું એ તો બધાય જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જ કરતા હોય અને એને આપણે વીસ લાખ રૂપિયાનું પેમેન્ટ સૂકવું છે ચોરાસી લાખ અમે વીસ લાખ રૂપિયા સુકવા હોય કે બાવીસ લાખ રૂપિયાને સૂકવા હોય તો એની ડિપોઝિટને બધું ટેક્સને કપાતા એને ઓછા જ પૈસા મળતા હોય ખર્ચો તો ચોરાસી લાખ રૂપિયાનો જે થયો છે તેથી આપણે અધિકારી પાંચ લીધા ને કાર્યપાલક ઇજ્ઞાન પાંચ જવાબ લીધો કેટલાનો ખર્ચો થયો છે તેને ચોરાસી લાખ રૂપિયાનો ખર્ચો બતાડ્યો અને વીસ લાખ રૂપિયાનો પેમેન્ટ કર્યું છે એમાંથી જે કપાતા બાદ થયું ને રકમ કારોબારી એટલે નો આવે કે આ બિલ છે પંદર લાખ સુધી બધી સમિતિને અમે પાવર આપેલા છે કે સમિતિઓ પંદર લાખ સુધીની કોઈ પણ મંજૂરી હોય તો એને ડીલે ન થાય એટલા માટે એ મંજૂરી આપી શકે છે પંદર લાખ ઉપરનું કોઈ પણ બિલ હોય કે પંદર લાખ ઉપરનું કોઈ પણ ચૂકવણું આવતું હોય ને જે મંજૂરી અર્થે આવતું હોય તો અમારી પાસે આવે અને આ જે મેન્ટેનન્સ જે આ જે ફેરવણીનો ટ્રાન્સપોર્ટનો જે ખર્ચો થયો છે એ રેટ ઉપર થયેલો છે ટેન્ડરથી નથી થયેલો કે જે બાર મહિનાના વાર્ષિક ભાવ રજૂ કરેલા હોય એમની પાસે આ કામ કરાવેલું હોય એટલે એ લાખ કે બે લાખ લાખ કે બે લાખના બધા ડિલ જે અભ્યાસ કરવાની અંદર જેને અમે તપાસ આપી છે એનો અમને થોડોક રિપોર્ટ મળે અમે એની પાસે વચગાળાનો રિપોર્ટ માગશું કે ભાઈ તમે જે તપાસ કરી એમાં તમને શું લાગ્યું છે એવું લાગે તો અમે પણ હા વચગાળાનો રિપોર્ટ લેવું અમને એવું લાગશે તો અમે કોઈ સદસ્યોની પણ જગ્યાએ સાથે રાખશું અત્યારે તો એને અધિકારી તરીકે જે તપાસ કરે છે એને જે સ્ટાફ જોતો હોય એ સ્ટાફ લેવાની છૂટ છે પણ એની સાથે અમે સદસ્યો કે કોઈ પણ આગેવાન હોદ્દેદારો પણ સાથે રહેશું અત્યારે કમિટીમાં અધિકારી ને જ મૂક્યા છે અંકાની સાહેબ છે ને જે કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠાના એને તપાસ હોય છે એને જેટલા કર્મચારી અમારા જોતા હોય એટલે એમાંથી માંથી માગતા જાય આ વિશે છે બાંધકામ ના જ અધિકારી નો છે ને એટલે આપણે આપણા અધિકારી નો સોંપી શકીએ આપણા અધિકારી બીજા ડિપાર્ટમેન્ટ તપાસ જો તપાસ કરીને રિપોર્ટ આવે એ પછી આપણે કહી શકીએ એને આંકડો આપેલો છે કે બાર લાખ આમાં ગયા ચૌદ લાખ આમાં ગયા છ લાખ આમાં ગયા સોળ લાખ આમાં ગયા જેવો એને ટોટલ આંકડો આપેલો છે કોઈ પંદર લાખનું એવું બિલ નથી અને બિલ તો હંમેશા અમારી પાસે આવતું જ ન હોય બિલ તો ડિપાર્ટમેન્ટમાં જતું હોય અધિકારી જેનું ચૂકવણું કરતા હોય બિલ અમારી પાસે આવતું પંદરના નથી તમે આ તમારો વિષય નથી તમે જે વાત કરો છો યોગ્ય કરો છો હું એવું નથી કેતો આ બિલ એને એમ માની લો લાખ ને બે લાખ લાખ ને બે લાખ એવી રીતે કરીને ચૌદ લાખ કે પંદર લાખ થયા હોય એટલે એ અમારી પાસે આવતું જ ન હોય ને એને ભેગી રકમ કરીને તમને આપેલી છે બિલ તો આમ થાય અમારી પાસે આવે પણ પૈસાની મંજૂરી અમારી પાસે આવે અમે કરીને આપી દઈશું આજે તમે એક વસ્તુ સમજી લ્યો કે આ જિલ્લા પંચાયત પોસ્ટ ઓફિસ છે સરકાર શ્રી ના જે મંજૂર થઈને આવ્યો એને અમારે બહાર છે માની ટકા અમે બણાલી આપી છે એવું રીક્ષ અમને નથી એ લોકો આપતા કે ભાઈ તમે આને મંજૂર કરો અમે મંજૂર કરીએ છીએ પણ એના નિયંત્રણ નીચે સરકારશ્રીના ધારા ધોરણ નિયંત્રણ નીચે ના ના જોતા જ હોય ને આવું પણ સાહેબ તમારી વાત બહુ સાચી છે પણ મેં કીધું એમ કે સરકારશ્રીના ધારા ધોરણ મુજબ નિયમ મુજબ ત્યાંથી મંજૂર થઈને આવે અને એને આપણે બહાલી આપવાની છે

આવીષ્યની અંદર જે બે જગ્યાએ હતો તો બે જગ્યાએ અમે પેમેન્ટ રોકી દીધું અને બીજી વાર કામ કરાવડાવ્યું હજી એની મુદત પૂરી નથી થઈ પણ એને લેટ કામ થયું છે એને મુદત વધારવા માટે અમારી પાસે કાંઈ નથી કામ થોડુંક ડીલે થયું છે જો ઝડપથી ન પડે તો સમય મર્યાદામાં તો કોઈ પૂર્ણ નહીં કરી શકે સમય તો ઘટશે છે જ એને પણ એના બે ત્રણ કારણો હતા એક તો થોડુંક અમારે જે પ્રશ્ન હતો કે પહેલાં તો અમને જગ્યા નહોતી મળતી જે આ જિલ્લા પંચાયત આ બિલ્ડિંગ જે મળ્યું ને અમને ચાર પાંચ મહિના લેટ બિલ્ડિંગ મળ્યું ત્યાં સુધી અમે અહીંયા શિફ્ટ કરી ગયો હતા શિફ્ટ ન કરી તા લગન ડિમોલેશન ન થાય પછી એક કેન્ટીનની અમારી મેટર હાલે છે કોર્ટ મેટર હાલે છે એ એ પછી અમારે એવું કર્યું કોર્ટ મેટરને કારણે ડીલે થતું હતું એટલે એમનું બિલ્ડિંગને નજીક લીધું એટલી જગ્યા છોડીને એવું કર્યું અને એ જ્યારે કાઢીને અમારે કરવાનું હતું ને તો વ્યવસ્થિત થતું હતું પણ પોર્ટ મેટરના હિસાબે તો કોઈ નિર્ણય આપણે લઈ શકવાના નથી કોર્ટે જેને સ્ટે આપ્યો હોય હવે એનો જજમેન્ટ ન આવે ત્યાં સુધી તો આપણે કામ ન કરી શકીએ એટલે આપણે નજીક લઈએ એને પાંચ છ મહિના તો એમ ડીલે થયું છે પાંચ છ મહિના લેટ થયું છે એમાં બધા કારણો છે કે આપણને બિલ્ડિંગ નોતું સુરતનું એને તો આમ તો અઢાર મહિનાની મુદત હોય ત્યાર કરવાની પણ અઢાર મહિનામાં તો છ મહિના મેં કીધું થોડાક લેટ આના કારણે ગયું છે કારણ કે એમાં એનો વાક નથી આવ્યો આપણે એને બિલ્ડિંગ ખાલી કરીને દઈ થાય ને આપણે કોર્ટ બિલ્ડિંગ મળતા આપણે પાંચ મહિના લઈ ગયા બે હજાર છવ્વીસ માં તો તૈયાર થઈ જ જાય તો ડીલે થતું હોય ને એટલે કામ તો આપણે શરૂ કરી દેવું પડે પણ આપણે એને બદલે તો પાંચ દસ મીટર નજીક લઈ લીધું એમ આપણી પાસે જગ્યા તો પુષ્કળ છે પાછળ દસ મીટર જગ્યા છોડીને નજીક લઈ લીધું એટલે એના કારણે આવું નથી ડીલે થયું ડીલે થવાનું કારણ કે આપણને બિલ્ડિંગ નહોતું મળ્યું શિફ્ટ ક્યાં કરવી આવડી મોટી કચેરીને આવડું મોટું દફતર હોય આવડા મોટા કર્મચારી હોય એટલી શાખાઓ એક જગ્યાએ તો મળે નહીં તો દસ જગ્યાએ શિફ્ટ કરી તો લોકો કેટલા હેરાન થાય એટલે આપણું આ બિલ્ડિંગ ઉપર ધ્યાન હતું પણ આપણને પોર્ટે બહુ મોડી મંજૂરી આપી એના કારણે